નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે અહીંયા જોશું કે જે રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન જે બોર્ડ છે મિત્રો, એસઈબી દ્વારા જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટી અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જે પરીક્ષા છે મિત્રો, સીજીએમએસ બે હજાર ચોવીસ અંતર્ગત પરીક્ષા માટેની તારીખ અંગે અગત્યની જાહેરાત આવી છે મિત્રો. અ, વિગતવાર જોઈએ આપણે રાજ્ય પરીક્ષા બોર્ડના તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના જાહેરનામા ક્રમાંક અ, તમે જોઈ શકો છો, તેના અનુસંધાને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સેટ અને પરીક્ષા અ, જે જાહેર ક્રમાંક જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની જે તારીખ છે પચીસ એક બે હજાર ચોવીસની, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તમામ રાજ્યમાં અ, રાજ્યના જે તમામ જિલ્લાઓ છે મિત્રો તે યોજાનાર છે. તમે જોઈ શકો છો અહીંયા ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ અહીંયા રાજ્યના તમામ જિલ્લાઓમાં આ પરીક્ષા યોજાનાર છે. આ પરીક્ષાની હોલ ટિકિટ તારીખ બાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજથી રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ છે, official website W W W dot S E B dot ORG એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ જે છે મિત્રો, તેના પરથી તમે ડાઉનલોડ કરી શકશો, જેની સંબંધિતોએ નોંધ લેવા વિનંતી છે મિત્રો. પરીક્ષા સંબંધિત વિગતોથી સતત માહિતગાર થવા માટે તેમજ રાજ્ય પરીક્ષા બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો તે જોતા રહેવા માટે જણાવવામાં આવે છે. વધુ માહિતી માટે તમે અહીંયા હેલ્પલાઇન જે ઈમેલ આઈડી આપેલું છે તેમજ હેલ્પલાઇન નંબર પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. વિગતવાર તમે જોઈ શકો છો અહીંયા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની તારીખ અહીંયા જાહેર થઈ ચૂકી છે. તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ તમામ જિલ્લાઓમાં એટલે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં આ પરીક્ષાનું આયોજન થનાર છે મિત્રો. જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ તેમજ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ અંતર્ગત આ જાહેરાત આપવામાં આવી છે. અ, તમે વધુ વિગત માટે જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈ શકો છો, તેમજ અહીંયા તમને કંઈ પણ ક્વેરી હોય મિત્રો તો તમે મેલ કરી શકો છો અથવા તો તમે જે આપેલા નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અ, મિત્રો, અ, વિડીયોમાં જે માહિતી આપવામાં આવી છે તે ફક્ત માર્ગદર્શન હેતુ માટે છે. વધુ માહિતી માટે તમે અ, જે ઓફિશિયલ વેબસાઇટ તેમજ સંબંધિત કચેરીનો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, ભારત માતા કી જય.